Hey guys, welcome back to my channel. કેમ છો? મજામાં? મારા ચેનલમાં હું તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે મેં મારું બધું કામ કરી લીધું છે. કારુઆનું કામ કરે છે, કારુએ પોતું માર્યું છે અત્યારમાં, એટલે મેં અહીંયા સેટી પર જ બેઠી બેઠી વ્લોગ બનાવવા માંડી. કારું જો પોતું મારે, માસૂમ બચ્ચે કી જાન લે રહી હે. કાંઈ નહીં, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આજે મારા ફૂઈ આવ્યા છે કે એમની મમ્મીને તો તમને ખબર છે કે ઓપરેશન કરાવ્યું હતું, પણ અમારાથી રસોઈ તો કાંઈ પોસિબલ નથી બને એમ. તો મારા ફૂઈ આવ્યા છે અને ફૂઈ બધું બનાવે. અત્યારે તો એ બહાર ગયા છે, એ ઘરે આવે ત્યારે હું તમને બતાવીશ. મારા મોટા ફૂઈ આવ્યા છે એટલે કારુએ પોતું માર્યું ફટાફટ, સુકાય ને તો સારી વાત છે. તો ચાલો આપણે મળીશું પાછા. તો ખાવાનું બની ગયું છે, ફૂઈ બનાવે છે રોટલા, ફૂઈએ શાક બનાવી નાખ્યું, ફૂઈ અત્યારે રોટલા બનાવે છે. તો મમ્મી બેઠા છે એની કાનૂન કારું રમે ડાયરેક્ટ ખાતો.
ગંધારા મન પીડું.
અરે અરે અરે, તારા હાથ તો જો, જા આમ જો,
પીડા આનંદ
ધોઈને ખા જા. बोल, हमारे व्लॉग में आप कुछ बोलना चाहिएगे?
नहीं बोलना चाहिए।
તું
ये कई मजाक की है?
હે?
एक मजाक की है?
એવું નહીં કઈ ખારું બોલ.
કેસો
कैसे हो?
आते हो कि नहीं? मेरी गुब्बा नहीं जाना है।
नहीं, हिंदी में नहीं, ગુજરાતી में. ગુજરાતીમાં બોલ, કેમ છો તમે?
કે છો તમે મજામાં? હું ને કાલે અમારે હેપી હોલી હતી એટલે અમે નિશાળે કાલ ગયા હતા.
यहाँ हम फोटो खींचते हैं, आपने देखा होगा. મીન્સ કે અહીંયા અમે ફોટો પાડી, તમને ખબર હશે. અને દેખો હમારા આંબો, અમારા આંબો કેટલો નાનો હતો અને કેટલો મોટો થઈ ગયો. આ મોટો થઈને અમને ખાવા દે કેરીયું.
अच्छा बात नहीं है।
કેરીયું ખાવા દે. પપ્પા શું કરે? પપ્પા તો ફોન જ જોતા હોય ગમે ત્યાં. આપણે શું કરી તો હવે બોર થાય ઘરે બેઠા બેઠા, કાંઈ કામ નથી, તો શું કરી તમે કયો? ઓલી બે તો વાંસે.
મમ્મી લાગી જાત હમણાં.
દુખે? ઢીકો મારો, મટી જાય.
મારું તો
Bye bye, tata, good bye, ગયા.
ભીખો મારતો.
જો કાનો લઈને આવ્યો ભાગ. દે ટીટુ મને એક.
બેસ્ટો મેં દીધા હો પૈસા.
ભલે દીધા, કે દે.
આ તૂટેલું કાઢી દીધું.
5 મિનિટ પહેલા તો એમ કહેતી બેસ્ટ નથી તું મારો. કા ટીટુ?
ચલતા હે.
મમ્મા.
વિડીયો ચાલુ છે એટલે.
અત્યારે થઈ ગયા છે 12:30 અને અમે જમવા બેસી છીએ અને કારું છાઈસ ભરે છે. એ મોઢું તો લુઈસ, મોઢું લુઈસ.
વડાપાવ નથી ને પાણી નથી.
પાણી આવી છે જો.
નથી.
પપ્પાએ ધીમું કરી નાખ્યું ફ્રીજ.
આમ જો.
મેં ધીમું કર્યું હો પછી.
જો ફૂએ હું હું બનાવ્યું?
ધીમું જ કરી નાખ્યું, આ રહ્યું.
આમાં રીંગણાનું શાક, પછી આ અલગ હું મરચા, આવા અલગ જ રીતના બનાવ્યા અને રોટલા.
મરચા. બે જઈશ કે.
હા.
બાલો બપોરા કરવા.
ચૂંટણી ખાવા બેઠી છે એમ કે.
હા, તો તમારે ખાવું હોય તો આવી જાઓ, અમે ખાવા બેસી છીએ. તો આપણે મળશી પછી.